તો મિત્રો, સ્વાગત છે અમારા ડે ફાઇવ બ્લોગમાં. તો મિત્રો, આ છે અમારો બ્લોગ નંબર પાંચ અને આજે પાંચ દિવસ થઈ ગયા બ્લોગ અમારે. અને આજે વિડીયો આવી, કાલે વિડીયો આવી ગયો છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આપણે આજે ડેલી રૂટીન જે હશે એ બતાવશું. અને આપણે આજે જઈશું આપણા ભાઈબંધના ત્યાં, અને એને પણ એક નવી ચેનલ ચાલુ કરી છે, તો એને એક વિડીયો એડિટ કર્યો, તો એ વિડીયો આપણે જોઈ અને પછી પછી ઓફિસે જઈશું. એને પહેલાં તેના ઓફિસે જઈ અને પહેલાં એમનો પૂરો વિડીયો જોઈ અને એક ચેનલ પર બનાવવાની છે, તો ચેનલ બનાવી પછી જઈશું આપણે ઓફિસ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો મિત્રો જુઓ, આપણે ચા પી રહ્યા છીએ હવે, અને ચા પીને આપણે પછી જવું ઓફિસે. વહેલા વહેલા ચા બહુ મજા આવે હો, પૂછો આવે કે નહીં મજા?
મજા આવે.
તો મિત્રો, એક તમને જબરજસ્ત વીક સીન દેખાડું, તમે જોઈ શકો ખાલી. તો મિત્રો, આ ગાય છે, દરરોજ એક દિવસ એવો ના જોઈએ કે આ ગાય ના આવે. દરરોજ દરરોજ બધે આવે, બધે દરરોજ, આ દરરોજ ડેલી રૂટીન તમે કાલ પણ બતાવજો. તમારા બધા વ્લોગમાં તમને આ દેખાડીશ. ડેલીનો ટાઈમ જ છે નવ વાગ્યાનો, નવ વાગે એટલે આવી જ જાય ગાય. તો મિત્રો, આપણે આવી ગયા ભાઈબંધના તો, અને ભાઈબંધ હજુ ચેનલ બનાવી નથી કોઈ, અને હજુ બ્લોગ એડિટ થાય છે એના તો. ચલો, બ્લોગ કરે એડિટ એટલે
એટલે વ્લોગ એડિટ થઈ રહ્યો, પણ આપણે તકલીફ એક જ થઈ પડે કે આપણે હજુ ચેનલ નહીં બનાવી. ચેનલનું નામ શું રાખવું એ પણ નહીં ખબર.
હે બ્લોગ બ્લોગ ઉતારી નાખ્યો, એડિટ થઈ જવા આવ્યો, પણ હજુ ચેનલ નામ નહીં રાખ્યું હે ને સરપ્રાઈઝ
ચેનલનું નામ હજુ આપણે રાખ્યું નહીં. ચેનલનું નામ ટૂંક સમયમાં રાખવાનું છે. તમને કોઈ વળી ખારું લાગે પણ તમે કહેશો તો ઘડી આ વિડીયો અપલોડ થાય તો ઘડી તો નામ રાખી દઉં છે આપણે.
નામ રાખી દે, લાઈફ સ્ટાઈલ બ્લોગ રાખો. શું કહેવા કે શું હે,
ના, નામ તો આપણે રાખીશું, સારું રાખીશું.
સારું રાખ્યું. અને હવે આપણે આમ તો પછી કહેતા નહીં,
કેમ કે લાઈફ સ્ટાઈલ રાખીએ તો આપણી સ્ટાઇલ તો યાર નહીં સારી.
સ્ટાઇલ તો સારી છે જ ને,
આપણે સ્ટાઇલ સારી હોય તો બરાબર, સ્ટાઇલ એવી જેવી સ્ટાઇલ એવું રાખવું પડે ભાઈ.
રાખવું પડે. જી બનાવે મને કહેજે, અને ના બનાવે તો હું વાતને આપણે બનાવી આવું છું. આપણે
આપણે ચેનલ બનાવવામાં સાથ સહકાર લેવો પડશે કોઈકનો, બરોબર?
લેવા જ પડે ને, અમારો સાથ લેવો જ પડે.
અને વ્લોગ થોડો સારો બનાવ્યો હોય તો જોજો.
જોજો, બ્લોગ એ સારો બનાવે અને તમે ચેનલ બનાવે તમને લિંક આલી નીચે, જોઈ લેજો. અને આપણે હજી ઓફિસે એ બ્લોગ એડિટ કરી નાખશે અને આપણે હજી આપણા કામ માટે ચલો જઈએ ઓફિસે.
એ કે એટલે
તું ગાળો ના દઈ યાર, બ્લોગ તો ચાલુ રાખવો પડે યાર.
પંપાળાના ટ્રેન્ડિંગમાં હાલે છે.
ઓવે. તો મિત્રો, આપણે ઓફિસે આવી ગયા હતા અને હવે બધું કામ પતાવી નાખ્યું હવે. પછી આપણે હવે ઘરે જવાનું જમવા માટે, જમીન અને આવીએ ત્યાં સુધી આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણે જમવા જઈએ, બરોબર? તો ચાલો આપણે જમવા જઈએ, ત્યાં તમને દેખાડીએ.
રેકડી બનાવી જો અમને.
ખરા બનાવી એ તો બનાવે, એ તો ભાઈની વાત થાય. હવે હેડે બાબુ, આપણે હેડ બાઈકમાં હેડ. હાલ નહીં, પેલા હું ખાઈ પછી, બરોબર? હું ખાઈ
ખાઈ રાખો.
હા, પછી
હા,
પેલો કહે હાય ગાઈસ.
હાય ગાઈસ ને તો કાઢી આકડું.
ના, હાય ગાઈસ, કેસે હો? એ જય બંધ કરી બે મિનિટ. હાય ગાઈસ, કેસે હો?
હાય ગાઈસ, કેસે હો? કઈ ગયો? દેખાનું.
હાય ગાઈસ, આ પછી દેખાડો.
દેખાવ ને.
હું પેલા ખાઈને આવું, બરોબર? નહીં જા જોવાના સમજા સમજા, નેકાડ નેકાડ, પટ્ટો લગાવી દે ઉપર. હા,
આમ બાબુ, આમ આમ હેડે.
એ પટ્ટો તારા બારો, પટ્ટો લાય, પટ્ટો બગાડ હો, લાય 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 ને ભાઈ, લાય ને હોય, લાય ને
પાછા કરે.
લગાય આમ લગા તોડે જોઈએ. એ આપે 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 ઓય તો ઓય તો એ એ આવે પણ કૂતરું આવે જો, એ આવે જો, બેસાઈ આઈ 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 આઈ, તોડ તોડ તોડ, જોવા જાય. ચાય ચાય, હાય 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 હાય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારું વાઘ શું કરે મારું?
તો મિત્રો, આપણે હવે જમીને જઈ રહ્યા છીએ અને my God, આવડો મોટો સાપ, સાપ મરેલો પડ્યો વચ્ચે. સાપ જેવું જ લાગ્યું મને તો. તો મિત્રો, કેમ છો? તો આપણે આપણે આજુ આપણે આજનું બધું કામ પતાવી દીધું અને અહીંયા તો આપણે બહાર ફરવા નીકળી ગયા. જો, આપણી મિલ છે આ અને આ કપાસ છે. બસ આપણે અહીંયાથી હવે બસ બહાર ફરવા નીકળી ગયા. આજ તો બહુ કંટાળો આવતો હતો એટલે. અને હવે આપણે પા ઓફિસ જઈશું. અને આજ તો હું જ્યારે જમીને આવ્યો ને ત્યારનો અહીંયા ત્યાં ને ત્યાં બેઠો જ છું, એક ધાર્યું કામ કર્યું છે. તો હવે અહીંયા ફરવા આવતો રહ્યો. હવે આપણે જઈશું પાછા ઓફિસે અને ઓફિસેથી પછી આપણે થોડું કામ પતાવી પછી આપણે સાંજે નીકળશું. મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ થજો, બહુ મજા આવશે. અને પછી આપણે હજુ કંઈક નવું કરવાનું છે, કંઈક નવા લોકેશન પર જઈશું, તો એના માટે આપણે થોડુંક હજુ વિડીયો નાખવા પડશે. પછી આપણે તમને કંઈક નવું દેખાડશું. ત્યાં સુધી આપણે અહીંયા અહીંયા આ જ લોકેશન દેખાડશું. તો મિત્રો, તો ચાલો આપણે જઈએ પહેલાં ઓફિસે. અને અહીંયા એ અમારી મિલ છે, તો હું તમને કોઈક દિવસ એનો પણ તમને અંદરથી મિલ કેવી હોય, ઓઇલ મિલ, એ પણ દેખાડીશ એક દિવસ. તો તમને અરે કે આજે કેમ બીજો હેડે? અરે લટકી પટાણ ને કોમ થી જવા બીજો લટકી છે મોટા છે. અરે પેટ્રોલ નહીં લીધું. અમારા હેવી ડ્રાઈવર છે. પેટ્રોલ તો હતું પણ કોક બંધ હતો.
આ પેટ્રોલ પંપ મટી ગઈ.
ના, પેટ્રોલ પંપ આ રે ને ચિંતા જોડે.